લંબોદરાય સકલાય જગજ્જીતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમસ્તે વક્રતુંડ મહાકાય સર્વકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભકાર્યેષુ સર્વદા. શ્રી ગણેશાય નમઃ. અત્યારે અમારા આપણા ગણપતિ દાદા સામે દેલવાડાથી અમારા જે ભૂતપૂર્વ વિદ્યાર્થી, દેલવાડાના ભૂતપૂર્વ સરપંચ હીરાબાપા બાભણિયાના સુપુત્ર હિરેનભાઈ, અમારી કોલેજના વિદ્યાર્થી, અત્યારે દેલવાડામાં તાલુકા લેવલે પણ એમનું નામ છે અને એ આવ્યા છે અને દાદાના દર્શન આવેલા. હિરેનભાઈ, તમારો ગણપતિ દાદા એમની જ સામે જોઈને કહેતો, તમારો ગણપતિ દાદા વિશેનો અનુભવ કે અનુભૂતિ તમને જે આજે થઈ એ કેવી રહી?
અદ્ભુત, અદ્વિતીય અને કળિયુગમાં સાક્ષાત ગણપતિ મહારાજ બિરાજતા હોય, દાદાની વાત સાંભળતા હોય એવું તમને ફીલ તો પછીની વસ્તુ છે, પણ તમે તમારી સાક્ષાત આ વસ્તુ તમે જોઈ શકો છો, તમે પોતે અનુભવી શકો છો, તમે પોતે જાતે નક્કી કરી શકો છો કે દાદાની વાત દાદા ગણપતિ દાદા સાંભળે છે. અને મને આજના દિવસે એક અપ્રતિમ અનુભવ થયો છે, જિંદગીના સંભાળના જેવો અનુભવ છે. અને દાદાની ભક્તિ અને ભાવથી ગણપતિ દાદા સાક્ષાત હોય એવું મને પોતાને અનુભૂતિ થાય છે.
તમારી ઉંમર કેટલી થઈ?
મારી 42 વર્ષ.
42 વર્ષ પર આવો કોઈ અનુભવ જીવનમાં થયો છે?
પ્રથમ વખત, પ્રથમ વખત, પ્રથમ વખત આવો અનુભવ થયો.
પ્રથમ વખત થયો. અને વજન વધે છે તો કેટલું વધે છે?
એટલું બધું વધે છે કે હું મારી સંપૂર્ણ શક્તિ લગાવી દઉં છું, છતાં એક રતિભાર દાદા હલતા નથી.
હલતા નથી. અને ધારો કે એક રતિભાર હલ્યા હોય અને મને થોડો ડાઉટ પડે કે આ રતિભાર હલ્યા એવું ના ચાલે, તો દાદાની જોડે હું વાત કરું છું, પછી રતિભાર પણ હલે જ ખરા?
નથી હલતા, નથી હલતા.
પછી બ્લોક થઈ જાય છે, પછી બ્લોક જ થઈ જાય છે ને જડબે સર.
ના ના, પછી સંપૂર્ણપણે મારી હું સંપૂર્ણ શક્તિ મારા શરીરની અંદર જેટલી શક્તિથી હું પ્રયત્નપૂર્વક બળપૂર્વક બળ કરી શકું એટલી સંપૂર્ણ શક્તિ લગાવવા છતાં દાદા એક દોરાભર પણ હલતા નથી.
દાદાના આશીર્વાદ તમારી સાથે છે. સહેજ આગળ આવતા રહો. દાદા, તમે મન વચનને કર્મથી તમે 21 21 દેવી દેવતા હિરેનભાઈ વીરાભાઈ બાભણિયાને આશીર્વાદ આપતા હોય. દાદા, મૂર્તિ તમારી જડબે સલાક ચોંટી જવી જોઈએ. લાઈવ ડેમો આપણે પબ્લિકને બતાવીએ છીએ. હિરેનભાઈ, પ્રયત્ન કરો, મૂર્તિ દોરાભારે ઊંચકાય નહીં, કારણ કે 21 21 દેવી દેવતા તમારી સાથે છે અને તમને આશીર્વાદ આપે છે. કરો પ્રયત્ન.
જોર લગાવજો હિરેનભાઈ.
ચોટેલી જ છે. Okay, confirm. દાદા, તમારો રાજીપો દાખવો અને હિરેનભાઈને આશીર્વાદ આપો. હાવ ફોરા થઈ જાઓ, હળવા થઈ જાઓ, ઊંચકાઈ જાઓ. એમની સાથે રહેજો. હવે તમને જે આજે અનુભવ થયો એ ધારો કે કોઈ તમારા જેવું કોઈકને પ્રોબ્લેમ્સ હોય તમને પૂછે,
હું એ ચોક્કસ સલાહ આપીશ કે દાદાની પાસે જાય અને ગણપતિ દાદાની સાથે વાત કરી અને પોતાના પ્રશ્નોનું સમાધાન કરે, પોતાના પ્રશ્નોનું સમાધાન મેળવે દાદાની કૃપાથી, ગણપતિ બાપાની કૃપાથી.
દાદા તમારી વાત સાંભળે છે એવું તમને લાગે છે?
ચોક્કસ મને એવી અનુભૂતિ થાય છે કે મારી વાત હું એમની સાથે વાત કરતો હોઉં એવી અનુભૂતિ થાય છે.
એવું થાય છે, બરાબર. ઈશ્વર તમારી સાથે છે. ગણપતિ દાદા એકલા જ નહીં, 21 21 દેવી દેવતાઓ તમારી સાથે છે અને તમારા જે ઈચ્છા છે એ દાદા પરિપૂર્ણ કરે એવા દાદાના આશીર્વાદ છે. જય શ્રી કૃષ્ણ.